નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. વડોદરા સંસદીય બેઠક પર ઓગણીસ રાઉન્ડમાં થશે મતગણતરી. પોલિટેકનિક ખાતે સાતસો પચાસ પોલીસ જવાનોનું ત્રિસ્તરીય સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી. પોલિટેકનિક કોલેજ ખાતે રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ ગતરોજ પોલિટેકનિક કોલેજ સ્થિત મતગણના કેન્દ્રની મુલાકાત લઈ પૂર્વ તૈયારીઓનું નિરીક્ષણ કરી રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતી પોલિટેકનિક ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે મતગણતરી માટે વિધાનસભાની બેઠક પ્રમાણે ખંડોની મુલાકાત લીધી હતી. ગણતરી એજન્ટ, ગણતરીદારો, ઈવીએમના મુવમેન્ટની વ્યવસ્થા પણ નિહાળી હતી. ખાસ કરીને વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી અને લોકસભા બેઠક માટેના કાઉન્ટિંગ હોલ કાઉન્ટિંગ હોલમાં ચૌદ ટેબલ રાખવામાં આવ્યા છે. વાઘોડિયા વિધાનસભા બેઠક માટે પણ ચૌદ ટેબલ ગોઠવ્યા છે. ઓગણીસ રાઉન્ડમાં મતગણતરી કરવાનું આયોજન છે. આ ઉપરાંત પોસ્ટલ બેલેટ માટે પણ અલગથી એક હોલમાં સત્યાવીસ ટેબલની વ્યવસ્થા કરવામાં આવી. મતગણતરીના દિવસે મતગણતરીના કેન્દ્ર ખાતે કરવામાં આવેલી સુરક્ષા વ્યવસ્થાની પણ માહિતી મેળવી હતી. સંયુક્ત પોલીસ કમિશનર મનોજ નિનામાએ જણાવ્યું હતું કે મતગણના કેન્દ્ર ખાતે ત્રિસ્તરીય વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રથમ સ્તરમાં ગણતરી કેન્દ્રની બહાર તરફ, બીજું સ્તર મુખ્ય ઇમારતની બહાર અને ત્રીજું સ્તર કેન્દ્ર મતગણના કેન્દ્રની અંદર રાખવામાં આવ્યું છે. મતગણતરીના દિવસે બહારના માર્ગનો ટ્રાફિક પરિવર્તન કરવામાં આવ્યો છે. ટ્રાફિક સહિત સાતસો ચાલીસ પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. Bureau report, Vadodara.
Sir, આપણે જે ચાર તારીખે કાઉન્ટિંગનો દિવસ છે અને વડોદરામાં પોલિટેકનિક કોલેજમાં એની વ્યવસ્થા રાખવામાં આવી છે, શું શું સુરક્ષાની વ્યવસ્થા પોલીસ દ્વારા કરવામાં આવી છે?
અ, લોકસભા ઇલેક્શન બે હજાર ચોવીસ અને વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી, અ, બંને કાઉન્ટિંગ વડોદરા ખાતે પોલિટેકનિક કોલેજમાં અ, ચાર તારીખે ચાર જૂન ચાર જૂને રાખવામાં આવેલું છે. તેના માટે સલામતીના ભાગરૂપે તમામ વ્યવસ્થા થઈ ગઈ છે, જેમાં ડીસીપી, એસીપી અને પોલીસ પર્સનલ સહિત ચારસો માણસો જે છે એ થ્રી લેયરમાં બંદોબસ્ત જાળવશે, જે ત્રણ લેયરમાં ગોઠવવામાં આવેલો છે. એક બિલ્ડિંગની અંદર કે જે કાઉન્ટિંગ થવાનું છે, બિલ્ડિંગની બહાર ઇનર સાઈડ અને બિલ્ડિંગ પ્રિમાઇસીસની બહાર મેઇન ગેટ અને પાર્કિંગ. અને બસો ને નેવું જેટલા પોલીસના જવાનો, ટીઆરબી અને ટ્રાફિક બ્રાન્ચ જે છે એ તમામે ચારે ચાર જગ્યાનું ટ્રાફિક વ્યવસ્થા સંભાળે છે અને પાર્કિંગની વ્યવસ્થા સંભાળે છે. આ માટે આપણે પ્રજાને કોઈ તકલીફ ન પડે એના માટે ડાયવર્ઝન પણ આપવામાં આવેલા છે અને બસો મીટરની મર્યાદામાં આપણે વાહનોની અવરજવર બંધ કરવામાં આવેલી છે, જે અંગેના તમામ જાહેરનામા બહાર પાડી દેવામાં આવ્યા છે. જ્યાં સુધી જે લોકોને અપીલ કરવાની છે આપણા માધ્યમથી, ખાસ એ છે કે ઈસીઆઈની ગાઈડલાઇન છે, છે માર્ગદર્શક સૂચનાઓ જે છે એ મુજબ મોબાઈલ ફોન કાઉન્ટિંગ સેન્ટરમાં નો એલાઉ છે. તો અગાઉથી જ આપણે અપીલ કરીએ કે મોબાઈલ લઈને આવે અને પછી રાખવાની અને મૂકવાની અને બધી સમસ્યાઓ ઊભી થતી હોય છે, એ નિવારવા માટે આપણે જે એલાઉ નથી એ વસ્તુને સાથે લાવીએ નહીં અને આમાં સહકાર આપીએ. બીજું કે જે તમારી પાર્કિંગ વ્યવસ્થા છે એ ચાર પાર્કિંગમાં અલગ અલગ જગ્યાએ પાર્કિંગ રાખવામાં આવેલું છે. એમાં ખાસ કરીને ઉમેદવાર અને એજન્ટ માટે અલગ પાર્કિંગ વ્યવસ્થા છે, એ ગેટ નંબર બેથી પ્રવેશ મળશે. ઓફિશિયલ્સ અને ઓફિસર્સ જે ચૂંટણી સાથે સંકળાયેલા છે એ લોકોને ગેટ નંબર એકથી પ્રવેશ આપવામાં આવશે અને અર્લી મોર્નિંગ ચાર વાગે આ બંદોબસ્ત લાગી જશે, એટલે પોલીસ પર્સનલ પણ એક નંબરના ગેટથી આવી શકશે. પછી એક નંબરના ગેટ સંપૂર્ણપણે બંધ કરવામાં આવશે. ત્યાં મેઇન ગેટ છે એની સામેની સાઈડ જે એમએસનું ગ્રાઉન્ડ છે ત્યાં આપણે પબ્લિક પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી લોકોને તકલીફ ન પડે અને ત્યાં પાર્ક કરીને એ લોકો, જે લોકો અંદર નથી જવાના પણ કાઉન્ટિંગમાં ગેટની બહાર રહેવાના છે, ટેકેદારો છે, કાર્યકરો છે વગેરે વગેરે, એ રીતે ટોટલ સાતસો ને પચાસ માણસો જે છે આ આખી પ્રક્રિયા દરમિયાન વડોદરા શહેરમાં જે કાઉન્ટિંગ થવાનું છે એમાં વ્યવસ્થા જાળવશે. અને ઓલરેડી અત્યારે જે આપણે થ્રી લેયર વ્યવસ્થા જે ગોઠવી છે ઈવીએમ માટે, જેમાં ઇનસાઇડમાં સ્ટ્રોંગ રૂમ વગેરેમાં પેરામિલિટરી ફોર્સિસ, નીચે ઇનર સાઈડમાં સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સ અને આઉટરમાં લોકલ પોલીસના જવાનો જે બે શિફ્ટમાં ફરજ બજાવે છે એ બંદોબસ્ત પણ એની સાથે સાથે ચાલુ રહેશે.
સર, જે